નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આજે પણ મરચાની હરાજીનું કામકાજ સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં ચાલુ છે. તો મિત્રો આ લાઇટનો ટાવર છે તેની ઓલી સાઈડ ગઈકાલે હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે મિત્રો જો આટલું હરાજીનું કામકાજ જે બાકી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે, કેવા મરચાના કેવા બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો મિત્રો આજે ફરીવાર દોઢસો બસો રૂપિયા બજાર ટાઈટ જોવા મળી રહ્યું છે. દોઢસો બસો રૂપિયાની તેજી છે મિત્રો. જે મિત્રો ટ્રક ડ્રાઈવર ભાઈઓની હડતાલ હતી મિત્રો, તેને મિત્રો અત્યારે તે હડતાલ હવે મિત્રો ચાલુ, ટ્રક ચાલુ થઈ ગયા છે. ટૂંકમાં જે હડતાલ છે તે મિત્રો અત્યારે બંધ કરી દેવામાં આવેલી છે. સરકારશ્રીએ જે મિત્રો જણાવેલું છે કે જે કાનૂન જે પાસ કરેલો છે તેમાં મિત્રો ફરીવાર મિત્રો વિચાર કરવામાં આવશે, જેથી મિત્રો અત્યારે હડતાલ છે હટાવી લેવામાં આવેલ છે. જેથી મિત્રો આજે ફરીવાર બસો રૂપિયાની તેજી જોવા મળી રહી છે. ક્યાંથી આવેલા છે આ વેપારી? વિસનગરના વેપારી, ભાવનગરથી. ઓકે, મસાલા માટે,
મસાલા માટે, પ્યોર પાવડર માટે.
પ્યોર પાવડર માટે. ઓકે, એકત્રીસ એકત્રીસો ને એકાવન સાનિયા મરચું સુપર કલર કટમાં છે, ડબી કલરમાં સુપર લાઇટિંગમાં એકત્રીસો નો એકાવન. મસ્ત કલર છે નહીં દાદા, કલરમાં કાંઈ ન ઘટે. એકત્રીસ એકાવન જો દલાલભાઈનું છે. હા હા,
હજાર એકાવન અગિયારસો મોટા લખવા કેટલી? હાલો હુકો માર. પચાસ અગિયારસો પચાસ અગિયારસો એક માં લખજે, અગિયારસો એક માં
અગિયારસો ને એક ફોરવર્ડ માલ છે સાનિયા મરચાનો, અગિયારસો ને એક. જો મિત્રો
હા ભાઈ, ના ત્રેવીસો આમાં ના ત્રેવીસો પચાસ હવે હુકો માર ને હુકો. પચાસ તમે પચાસ થયા ચોવીસ ના. હા, પાલન હુકુ છે હવે. ચોવીસ પચાસ બીજાના હે. હા, પચીસો
ત્રણ હજાર નું વેચાણ ઓલું યાર સિત્તેર એકાવન.
એ બહુ સારું આવ્યો માલ, બહુ એક ગ્રેડ આવ્યો સારો.
ચોવીસ એકાવન રૂપિયા લખજે ભાઈ, ચોવીસ એકાવન.
ચોવીસો ને એકાવન સાનિયા મરચું મિત્રો ફોરવર્ડ માલ મિક્સમાં છે, ચોવીસો ને એકાવન માઇનર હવા સાથે.
એ ઈશારો ત્યાં માર્યો ને, ઈશારો એટલે હું જોઈ ગયો બરોબર.
એકત્રીસ એકાવન મૂક્યા મેં. હાલ તો જો ઓગણત્રીસ એકાવન ત્રણ હજાર. હાલો હાલો રહી ગયો. માલ એવો હે હજાર ત્રણ હજાર ઓગણત્રીસ એકાવન માં માલ માલ તો જો ઓગણત્રીસ એકાવન એકાવન લખના હું પચાસ છું ત્રણ હજાર એટલે માલ હારો હે. કાકા બીટ બાકી નથી. હાલો ઉતાર દે, ઉતાર દે, ઉતારી દે, ઉપર આગળ આગળ લાવ ખોલ દો.
જોવાના માલ હે.
ભારી કેટલી છે?
આ આડત્રીસ.
બત્રીસ, ત્રણ હજાર થયા મોટા. ઓગણત્રીસ એકાવન રૂપિયામાં ગિરનાર.
ઓગણત્રીસ એકાવન.
બે હજાર નવસો ને એકાવન સાનિયા મરચું મિત્રો, બે હજાર નવસો ને એકાવન સુપર ડબી કલરમાં છે. ગઈકાલે મિત્રો આ સત્યાવીસો ને પચાસ રૂપિયામાં આનો ભાવ હતો મિત્રો. આજે ઓગણત્રીસો ને એકાવન, બસો રૂપિયા આજે બજાર ટાઈટ જોવા મળી રહ્યું છે. બસો રૂપિયાની ફરીવાર તેજી છે મિત્રો આ ક્વોલિટીમાં.